અલે રબારણ.
હું છે?
હાલો હાલો, મોડું થઈ.
ચાલતી ચાલતી રેતીના ખાડામાં ફસાઈ ગયું છું.
ચલો રબારી, મારો હિસાબ પટાવો ભાઈ.
હે?
મારો હિસાબ પટાવો.
કોનો હિસાબ?
આ બધી વસ્તુ લીધી આઈટમો તમે.
કણે લીધી? મારો જોડે હું હે?
અરે તે બધી તારી રબારણને આપી ને ભાઈ.
મારે રબારણ ખાડામાં ફસાઈ અને તારે પૈસાની પડી હે ભાઈ.
ખાડામાં ફસાઈ તો જેસીબી બોલાવો, પણ મારે તો પૈસા જોઈએ ભાઈ.
પૈસા તો આપી દઈશ ભાઈ તને.
પૈસા પહેલા જોઈએ ભાઈ, JCB.
Google Pay, Google Pay.
Google Pay, Google Pay તો રાતે નહીં વપરાય.
આપી દે, આપી દે મારા ભાઈ.
જલ્દી મોકલજો ભાઈ.
અલે રબારણ.
હું છે?
હું કરવું પડશે?
બહાર કાઢો.
કેવી રીતે કાઢું?
ગમે તે રીતે.
હવે શું કરવાનું? જંગલમાં પડ્યો એકલો. ઇતરા ઇતરા હતા ને અમે બે જુદા પડી ગયા. તમારો એક ભાઈ છે રત્નો, જો હાથ કરું ને સાંભળે તો ખરું, નકર મારાથી તો બને એવું નથી. રૂપો, રૂપો, લે રૂપા, રૂપા, રૂપા. સાંભળવાનો નથી મારો ભાઈ. અલે રૂપા, રૂપા, રૂપા.
એ હું છે, હું છે?
સાંભળ્યું તો ખરું, કર્યા તો નહીં કર્યું હોત તો ના સાંભળતો. અરે તમે જલ્દી આવો ને મારી પાસ, ઓ બાંધવા રૂપા.
એ હું તો ચડ્યો છું વડલા ઉપર, ઓ બાંધવ રતના.
એ તમે નથી ચડ્યા વડલા ઉપર, ઓ બાંધવા રૂપા.
એ મારે ભાગ્યું છે વડલાનું ડાળ, ઓ બાંધવ રતના.
એ તમારે નથી ભાગ્યું વડલાનું ડાળ, ઓ બાંધવા રૂપા.
એ હું તો પડી રહ્યો છું વડલાની, ઓ બાંધવ રતના.
તમે નથી પડ્યા વડલાની ઓ બંધવારું મારે.
રૂપાભાઈ,
અલે રૂપાભાઈ,
ઓ રૂપાભાઈ,
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ ભાઈ? બોલો બોલો.
આ શું થયું છે? ખોડકતા ખોડકતા આમ આમ કરતા કરતા આવો છો તે
એ મારો પગ મકસડ્યો હે.
કેવી રીતે મસ્કાણો?
એ ઓઢડીનો પાલો ઉપર ચડાવીને પડ્યો છું.
ઓહો હો હો હો, ભારે કરી તમે તો.
હા,
કેટલી હાંડણીઓ છે તમારે?
3.5.
એવું છે?
હા,
ઓ, મારે 125 હાંડણીઓ છે, તે વધારે કેની કહેવાય?
મારે કહેવાય.
એવું સારું કહેવાય. મને ફાવે છે આજુ તો.
ના ના ભાઈ ના,
અરે ભાઈ, મારે હાંડણીઓના પગ મસ્કાણ જાય, પગ ભાગી જાય તો હું જ ઠીક કરું.
મારે નથી કરાવવું તમારા જોડે, મારે દવાખાને જવું હે.
તમે એક બાજુ બેહો તો ખરા. આ બાજુ બેહો, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આવડો ઠીક થઈ જશે. રમતા થઈ જાઓ તમે, રમતા. લાકડી હેઠી મૂકી દો, નકે તમે મને મારશો.
ઠીક તો થઈ ગયો રૂપા, હા?
એવું લાગે છે હાડે.
કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ, હા.
મારી હાટડીઓ તો કૂદકા મારે, કૂદકા.
હા.
હવે રૂપાભાઈ.
બોલો ભાઈ.
તમને બોલાવ્યા છે મેં એટલા માટે કે આ મારી રબારણ રેતીના ખાડામાં ફસાણી છે.
હા.
તો કેવી રીતે કાઢું?
હેડો, આપણે બે થઈને કાઢી લઈએ.
હેડો તાર. જાઓ, જાઓ રબારણ તમે.
બાપા, બાપા.
અલે ચીપા જો, એમ ચીપા આ બાજુ. તું ચો હલો આઈ ગયો આટલા બધા?
તન ખોલતો ખોલતો આવ્યો.
ચમ?
કોમ હે તાર?
હું થયું?
પણ તું મારી જ નહીં દેખવાય.
તારી મમ્મી તો ઘેર આવી હે, જા ઘેર જા.
હા, તારી કીધું.
હું થયું?
આ તો વળી જવું જ પડે.
ફોન.
હલો, આ કોણ છે રૂપાભાઈ?
આ મારો દીકરો.
આવડો મોટો?
બાપા, બાપા.
હા. આ કાકો ના બેટા, આપણે કાકો.
કયો કાકો?
રૂપો કાકો, રૂપો.
એ તો આજે જ દેખ્યા પહેલી વાર.
એવું જંગલ.
ઘેર ફોટો એ કાનો હે?
તારે કાકાનો જે કહેતો.
એમ તો હું તો રોજ તે અગરબત્તી કરું.